શંખેશ્વર યાત્રાધામમાં સત્તર વર્ષ બાદ નવરાત્રીનું પુનરુત્થાન આનંદ બજાર નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ ભવ્ય રીતે શરૂ પાટણ જિલ્લાના શંખેશ્વર યાત્રાધામ ખાતે છેલ્લા સત્તર વર્ષથી બંધ રહેલી નવરાત્રી ફરીથી ગ્રામજનોના સહયોગથી જીવંત થઈ છે શંખેશ્વર નવનિર્માણ ગ્રુપ દ્વારા આનંદ બજાર નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ગામના એક જ ચાચર ચોક ખાતે સમગ્ર શંખેશ્વર ગ્રામજનોએ એકતા સાથે માતાજીની ભવ્ય આરાધના કરી અને અવનવી વેશભૂષામાં ખેલૈયાઓએ રાસ ગરબા રમ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન દરમિયાન શહીદ જવાનોને પણ યાદ કરવઈને ખેલૈયાઓએ દુનિયાના વીરોના લીલા બલિદાનોમાં ભભુક્યો કાસુંબીનો રંગ સાથે દેશ પ્રેમનો સંદેશ આપ્યો હતો પ્રસિદ્ધ ગાયક અશોક રાજપૂત અને જાગૃતિ ડાભીના સ્વરે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા શંખેશ્વર જે જૈનોનું પ્રખ્યાત યાત્રાધામ છે અહીં વર્ષ ઓગણીસો સત્તાણુંમાં ગામના યુવાનો આગેવાનો અને વડીલો સાથે મળીને માતાજીની માંડવી સ્થાપીને નવરાત્રિની પરંપરા શરૂ થઈ હતી જે હવે સત્તર વર્ષ બાદ આ પરંપરા ફરી જીવંત થતાં ગામમાં હર્ષોલ્લાસનું વાતાવરણ છવાયું છે સાથે જ શંખેશ્વર ખાતે શંખેશ્વર પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો છે જેથી ઉત્સવ

સત્તર વર્ષથી જે નવરાત્રિ બંધ હતી તે ફરી ચાલુ કરવામાં આવી છે તો શંખેશ્વર ગામના તમામ ગામજનોનો સાથ અને સહકાર મળેલ છે અને ઉપર મુજબ જે બોર્ડ મારેલું છે તે સહયોગ કરતા હતા અને નવરાત્રિનું આયોજન કરનાર જે સ્વર્ગશી આ માણસો છે તેનો પણ પોસ્ટર અમે મારેલું હોય અને શંખેશ્વર સમસ્ત ગામ વતી આ નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે મારું નામ કાંતિજી પોપટજી ઠાકોર પૂર્વ સરપંચે શંખેશ્વર પવિત્ર પાવન ભૂમિની અંદર માતાજીના ચાચા ચોકની અંદર અંબેમાનો ચોક હોય અને શંખેશ્વરની અંદર આવા નવલા નોરતા રમાતા હોય ત્યારે અમારે શંખેશ્વર ગામ સમસ્ત જે આયોજિત કરવામાં દરેક સમાજનો આ નવરાત્રિની અંદર બધા સહભાગી બન્યા છે અને અમારા શંખેશ્વરની અંદર જે આપણે ભારતના માતાની રક્ષા કરતાં કરતાં જે કાશ્મીરની ઉપર શહીદ થયા હતા એમનું પણ અહીંયા દાન પેટે ખૂબ અમારા દિનેશભાઈ સિંધવે ખૂબ એકત્રીસ હજાર રૂપિયાનું દાન લખ્યું છે પણ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ એ નિમિત્તે તો દરેક જણને અમારા ગામને સહકાર આપ્યો છે અને અમારા ગામના જે જૂના સભ્યો હતા એમને આજે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી એમને યાદ કરી અને અમે નોરતાનું આયોજન ચાલુ કરેલું છે આજે અમારા ઘણા ઘણા સમયથી અમે નોરતા કરીએ છીએ અને અમારા આગળની સમય પણ સારા નોરતા થશે એવી અંબેબાને અમે પ્રાર્થના કરીએ છીએ ભારત માતા કી જય ભૂરાભાઈ સાધુ શ્રીરામ મંડપ ડેકોરેશન અને અમારા જે સભ્ય છે વિનુભાઈ ઠાકોર દિનેશભાઈ સિદ્ધવ નવનિર્માણ ગૃહ શંખેશ્વર ખૂબ ખૂબ ધન્યવાદ લાલાભાઈ ભરવાડનો પણ ખૂબ સાર સહકાર છે ભારત માતા કી જય જય